જુનાગઢથી આપણા સબસ્ક્રાઈબરે એક ગિફ્ટ મોકલી છે, ચાલો એનું અનબોક્સિંગ કરીએ. સ્પેશિયલ જુનાગઢથી આપણને Surat દેવા આવ્યા હતા અને એમ પણ કીધું છે સાથે સાથે કે માર્કેટ કરતાં ઓછા ભાવમાં બનાવી દે છે અને તમે જે ફોટો આપો ને એ બનાવી દેશે.
વાવ, સરસ.
આપણો ફોટો એને જો ઇન્સ્ટાગ્રામમાંથી ડાઉનલોડ કર્યો છે.
મમ્મી, કાતરા થઈ ગયું.
એમાં શું છે?
પિનલનો પી,
હા, પાર્વતીનો પી,
પિનલનો પી,
સપનાનો એસ,
જયદીપનો જે, હેતાંશનો એચ અને ચિંતનનો સી.
ભાઈનો જે. વાવ, સરસ સરસ. બધું હેતાંશને એવું લખેલું છે.
હા લે, રિયલી બોલું છું, ખોટું થોડી બોલું છું.
હા, વાહ વાહ. એ
કાર ડેશબોર્ડમાં મૂકવા માટે ગણપતિ બાપા મોકલા છે. મારે આની જ જરૂર હતી, આ જ વસ્તુ કોઈ લીધી નહોતી અને આ ભાઈએ મોકલા છે.
લઈ આવી.
ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
હા, એનું ઇન્સ્ટા આઈડી પણ આપેલું છે એમાં.
અને આજે છે કંકુ કરવા, કંકુનો ચાંદલો કરવા માટેની કંકાવટી. કેટલું ફાઇન છે ભાઈ, બહુ યુનિક છે, બહુ જોરદાર છે.
Thank you.
આમ પડે તોય તૂટે નહીં, છોકરા રમે તોય રમાય એવું.